એક પ વર્ણાનુપ્રાસી ગઝલ રજૂ કરું છું. શીર્ષક છે પંચાતિયામાં પેથો ભઈ પરમેશ્વર. પાય પડી પાપ પાખંડના પૂજાય, પાય પડી પાપ પાખંડના પૂજાય, પાટાસન પ્રસ્થાપ્યા પહણકા પૂજાય. પંચાતિયામાં પેથો ભઈ પરમેશ્વર, પોતીકો પરહરે પારકાં પૂજાય. પાંજરાનો પોપટ પુરાણ પઢીને, પાંજરાનો પોપટ પુરાણ પઢીને, પરપદે પરપ્રાંતમાં પૂજાય. પાંજરાનો પોપટ પુરાણ પઢીને પર પરમપદે પરપ્રાંતમાં પૂજાય. પ્રવેગે પડી પ્રેમ દડી પ્રાંગણમાં, પડતા પહેલાં પાંપણમાં પૂજાય. પ્રવેગે પડી પ્રેમ દડી પ્રાંગણમાં, પડતા પહેલાં પાંપણમાં પૂજાય. પ્રભાતી પગલી પ્રસરતી પૂર્વાભે, પ્રભાતી પગલી પ્રસરતી પૂર્વાભે, પરગટ પંકજ પંકના પૂજાય. પરગટ પંકજ પંકના પૂજાય.